નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં અલીપુરા ચોકડી પર, એટલે કે છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર છે અલીપુરા ચોકડી, અહીંયા ઉપર બહુ 3 વર્ષના સંઘર્ષ પછી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું આજે વિધિવત રીતે અનાવરણ કરવામાં આવ્યું છે અને જય ભીમના જયઘોષ સાથે બોડેલીની અંદર રેલી પણ કાઢવામાં આવી. અને આજે ઐતિહાસિક દિવસ છે, કારણ ઝૂલેલાલ, આ ગુરુ નાનક જયંતિ, એ ત્રણ અવસર આવ્યા છે. કારણ કે બોડેલી માટે તો એક ઐતિહાસિક દિવસ એટલા માટે કે જે બાબા સાહેબ આંબેડકર બંધારણના ઘડવૈયા, તેઓની પ્રતિમાનું આજે અનાવરણ વિધિ થયો છે. 3 વર્ષ સુધી બોડેલીના લોકોએ અને ભીમ સંઘ દ્વારા સંઘર્ષ કરવામાં આવ્યો, ત્યાર પછી આજે અનાવરણ થયું છે અને મૂર્તિ સ્થાપન થયા પછી આ અવસર આવ્યો છે. કારણ કે આ અવસર બોડેલીમાં ક્યારનો આવી જતો, બોડેલી સેવા સદન કચેરીથી લઈ કલેક્ટર કચેરી સુધીને વારંવાર અરજીઓ કરવામાં આવી, માંગણી કરવામાં આવી. સેવા સદન કચેરીના કમ્પાઉન્ડમાં પણ પ્રતિમા મૂકવાની માંગણી કરવામાં આવી હતી, પરંતુ એ સ્વીકારવામાં નથી આવી. છેવટે અલીપુરા સરપંચ દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી, ઠરાવ કરવામાં આવ્યો અને જે બાબત 3 વર્ષથી અટવાઈ હતી માત્ર ચપટીમાં ગણતરીની મિનિટમાં ઉકેલાઈ ગઈ. સરપંચનો પણ ગ્રામજનો આભાર વ્યક્ત કરે છે. અને આ સાથે બોડેલીની ભૂમિ ઉપર અલીપુરા ચાર રસ્તા પર બે વિરલ વિભૂતિઓ આજે ઊભી છે, આપણે પશ્ચાત ભૂમિમાં જોઈ શકીએ છીએ. અને તેઓ આજે એ બે વિરલ વિભૂતિ મળતા બોડેલીના આદિવાસીઓ તમામ જે આપણે જે રીતે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પણ પ્રતિમા છે અને બિરસા મુંડાની પણ પ્રતિમા છે, બંને પ્રતિમાને લઈ તમામ નાગરિકો બોડેલીના ખુશખુશાલ છે. અને આના નિશ્રામાં જ્યારે પણ કોઈ આંદોલન કરવાનો કે આશીર્વાદ લેવાનો વખત આવે તો તેમને આ બે વિભૂતિઓ ઘર આંગણે મળી ગઈ છે, તેનો પણ આનંદ છે. આપણે જે અંગે સરપંચ છે, સરપંચ પતિ આપણે વીડી રાઠવા વિઠ્ઠલભાઈ દિત્યાભાઈ સાહેબ, આજે એક બોડેલીના આંગણે બહુ સરસ મજાનો પ્રસંગ ઊભો થયો, રેલી પણ નીકળી અને પ્રતિમા સ્થાપન થયું, અનાવરણ થયું, શું કહેશો?
ખૂબ આનંદની ને ખૂબ લાગણીસભરથી આજે અલીપુરાની ધરતી ઉપર જ્યારે દેશની મહાન ક્રાંતિકારી વીર વિભૂતિઓની જ્યારે આજે મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, ત્યારે ભારત રત્ન એવોર્ડ એવા બાબા ડૉક્ટર આંબેડકર સાહેબકરની આજે અલીપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ગંગાબેન વિઠ્ઠલભાઈ તેમજ તેમની આખી ટીમ, તેમના સભ્યો તેમજ આ ગ્રામજનો અલી ખેરવાના, અલીપુરાના તેમજ બોડેલી તાલુકાની તમામ જનતાના સહયોગથી જ્યારે અલીપુરાની ધરતી પર આજે બાબા આંબેડકર સાહેબની મૂર્તિનું અનાવરણ કર્યું છે ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે આ દેશના ક્રાંતિકારી, બ્રિટિશ સરકારની સામે લડનાર યોદ્ધા એવા બિરસા મુંડા ભગવાન, જેઓની આજે 150મી જન્મ જયંતિ પણ હોય છે, એમની પણ આજે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવેલ છે. આ તબક્કે સૌ ગ્રામજનો આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વીડી રાઠવા બોડેલીના અને આ વિસ્તારના આદિવાસીઓના પણ ખાસ એવો કાર્યકર્તા છે. આદિવાસીઓમાં પણ તેઓ લોકપ્રિય છે અને આદિવાસી નેતા તરીકે પણ તેઓ વર્ષોથી પ્રખ્યાત છે, દાયકાઓથી જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે. વકીલ સાહેબ, શું કહેશો?
આજના પવિત્ર દિવસે જે 150ની જે બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે અત્યારે બોડેલી અલીપુરા ચોકડી પર બોડેલી સરપંચ ગંગાબેનના પ્રયત્નોથી જે જગ્યા ફાળવી અને વિશ્વ મહાભૂત જે વિભૂતિ જે કહેવાય, દેશનું બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર આંબેડકરના જે સ્ટેચ્યુને અત્યારે આજે અમે અહીંની એસટી, એસસી, ઓબીસી, લઘુમતી તમામ સમુદાયો ભેગા થઈને અનાવરણ વિધિ કરી છે. અને જે છેલ્લા 3-3 વર્ષથી આ જગ્યા માટે અમે ઝઝૂમતા હતા, પરંતુ આભાર માનીએ છીએ ગંગાબેનનો કે જે અમને જમીન ફાળવી અને અત્યારે આ બે મહાન વિરલાઓની જે જોડે જે સ્થાપના થઈ છે એ આવનાર પેઢીને પ્રેરણાદાયક રહેશે. એડવોકેટ રંજનભાઈ તડવી.
ઓકે, રંજનભાઈ તડવી આમ આદમી પાર્ટીના નેતા પણ છે, આદિવાસી કાર્યકર્તા પણ છે. આપણે જસુભાઈ વકીલ, તેઓએ પણ ખૂબ મહેનત કરી છે આ પ્રતિમા સ્થાપન માટે અને અનાવરણ સુધીના જે કાર્યક્રમો, વારંવાર અરજીઓ કરવામાં આવી, ફરિયાદો કરવામાં આવી અને માંગણી કરવામાં આવી, ત્યાર પછી લાંબા સંઘર્ષના અંતે આ પ્રતિમાનું સ્થાપન થયું છે. સાહેબ, શું કહેશો, કયા પ્રકારની ખુશાલી અનુભવો છે અને શું કહેવા માગશો?
જય ભીમ, જય બિરસા મુંડા, જય સંવિધાન, જય જોહાર. આજે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ અલીપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું અને તેમને સરપંચશ્રી તથા તલાટી કમ મંત્રીશ્રી તેમજ ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓના પ્રયત્નોથી આ કાર્ય સફળ થયું છે. અને આજે જ્યારે આનું પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું ત્યારે બોડેલી શહેરના નામાંકિત ડૉક્ટરો, વકીલો, રાજકીય આગેવાનો તેમજ સર્વ સમાજના અગ્રણીઓ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ તમામ હાજર રહીને આ પ્રસંગને ખૂબ હર્ષ અને ઉલ્લાસથી ઉજવ્યો. એ એક સામાજિક સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું એવું કહી શકાય. અને આજે અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ કે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમને ભારત રત્ન, વિશ્વ વિભૂતિ અને મહામાનવ કહેવામાં આવે છે, જેમણે ભારત દેશનું શ્રેષ્ઠ બંધારણ ઘડ્યું અને દેશને અર્પણ કર્યું. આજે ખૂબ ખૂબ તમામ સમાજના તમામ વર્ગના લોકો ખૂબ જ હર્ષ ઉલ્લાસિત છે અને જે આજે હાજર રહ્યા છે તમામ માણસો, તે લોકોનો બધો અમે આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
Thank you Jasubhai વકીલ સાહેબ.
બોડેલીના નામાંકિત વકીલ છે, સિનિયર વકીલ છે અને આપણે બોડેલીની ભૂમિ ઉપર આજે એક સુવર્ણિમ દિવસ અને સ્વર્ણિમ ઉજવણીનો અવસર આવ્યો છે. આપણને બે વિરલ વિભૂતિઓ મળી છે બોડેલીના આંગણે અલીપુરા ચોકડી પર, એટલે બધા જ બોડેલીના નાગરિકો, લગભગ બોડેલીની વસ્તી એમ કહીએ ટાઉનની, અલીપુરા અને ઢોકલિયાની 25,000ની વસ્તી, આ વસ્તીની સાથે સમગ્ર જિલ્લાવાસીઓ પણ ખૂબ આનંદિત છે, કારણ કે પ્રવેશ દ્વાર છે જિલ્લાનો, ત્યાં જ આ હસ્તીઓ, બે મોટી વિભૂતિઓ જ્યારે અહીંયા ઊભી છે, તો આપણે આ સમયે આ અવસરે આ બે વિભૂતિઓની નિશ્રામાં કાયદાઓના કાયદાવિદ કહેવાય જે આપણા બંધારણના ઘડવૈયા, તેઓ પણ અહીંયા ઊભા છે અને સાથે સાથે આદિવાસીઓના મસીહા, આદિવાસીઓના ભગવાન છે તે પણ ઊભા છે. ત્યારે નિશ્રામાં સૌ કોઈ ખુશખુશાલ આજે ઉજવણી પણ કરી છે અને સતત જ્યારે પણ કોઈ એવો અવસર આવશે ત્યારે પણ અહીંયા એક સ્ટેન્ડ મળી રહેશે એ પ્રકારની અનુભૂતિ પણ વ્યક્ત કર્યા છે. Thank you.
Birsa મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ, લોકાર્પણ જેવા થઈ રહ્યું છે. તેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર સમાજના લોકો અહીંયા ભેગા થયા અને સમગ્ર સમાજ આજે બોડેલી અલીપુરા ખાતે જે પ્રતિમાનું અનાવરણ થવા જઈ રહ્યું છે, એમાં દરેક સમાજનો સાથ, સહકાર અને ઉત્સાહ જોવા મળ્યો. ટૂંક સમયમાં જ આ પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવશે. જય ભીમ, જય જોહાર.
તમારું નામ?
લલિત ચંદ્ર રોહિત.